ધરમપુરના લાકડમાળ પાસે કન્ટેનર નદીમાં ખાબક્યું, ચાલકનો ચમત્કારિક બચાવ. લાકડમાળ પાસે ખાડાના કારણે કન્ટેનર ખાબકતા સ્થાનિકો દોડી આવી નદીમાં કૂદીને ચાલકને બહાર કાઢ્યો. મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના લાકડમાળ પાસે National Highway number 56 road પર ખાડાના કારણે રાત્રિ સમયે એક કન્ટેનર રાજસ્થાન જઈ રહ્યું હતું. તે સમયે લાકડમાળ પાસે ખાડાના કારણે રાત્રે 10 વાગ્યાના અરસામાં કન્ટેનર નદીમાં ખાબક્યું હતું. નદીમાં પાણીનું વહેણ વધારે હોવાના કારણે કન્ટેનર તણાવા લાગ્યું હતું. ચાલક દ્વારા બૂમાબૂમ કરાતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને નદીમાં કૂદીને ચાલકને અંદરથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ ચાલકને નાની મોટી ઈજાઓ થતાં સ્થાનિકો દ્વારા 108ને બોલાવીને સારવાર અર્થે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તો ચાલકની સારવાર ચાલી રહી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.